સુભાનપુરાની નગર વસાહતમાં રહેતા ઉષાબેન રાઠોડે પોલીસને કહ્યું હતું કે મારા ઘરની પાસે પ્રવીણભાઈ પંચાલ રહે છે અને અમારા બંને ઘરો વચ્ચે સંયુક્ત ખાડકુઓ છે જે અવારનવાર કોર્પોરેશન મારફતે સાફ કરતા હોય છે છેલ્લા દસેક દિવસથી ખાડકુવો ભરાઈ ગયો છે પ્રવીણભાઈને વારંવાર સાફ કરવા માટે વાત કરી હતી પરંતુ તેઓ દરકાર કરતા ન હતા જેથી ગઈકાલે રાત્રે મારો અઠ્યાવીસ વર્ષીય પુત્ર પિયુષ રાઠોડ પ્રવીણભાઈને કહેવા માટે ગયો હતો આ વખતે પ્રવીણ મોહનભાઈ પંચાલ તેની પત્ની શીતલ તેમજ પ્રવીણનો બનેવી રમેશ શગનભાઈ સિકલીકર ભાગ્યલક્ષ્મી સોસાયટી મમતા વડોદરા હાજર હતા ઉગ્ર બોલાચાલી થઈ હતી ત્યારબાદ પિયુષને તેના ઘરમાં ખેંચી ગયો હતો અને અવાજો આવતા હતા અમે લોકો છોડાવવા માટે દોડી આવ્યા હતા શાળા બનેવીએ પિયુષને પકડી રાખેલો હતો પિયુષ તેમના હાથમાંથી છટકીને બહાર નીકળી ગયો હતો અને માથું પકડીને નીચે બેસી ગયો હતો ત્યારબાદ તે ઢળી પડતા હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો જ્યાં ડૉક્ટરે મૃત જાહેર કર્યો હતો

પેલા બી હવે એકલો જ રહે છે અમે એના ઘર ના રિલેટિવ થયા છે અને અમે લોકો બધા દૂર રહીએ છીએ આવે એકલો જ ત્યાં હોય છે એના ફાધર ને બી એક દિવસ મારી ગયા હતા પેલા બનાવ બની ચુક્યો હા પેલા બે વાર આ બનાવ બની ચૂક્યો છે અગાઉ કોઈ પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાઈ છે અગાઉ નથી કેમ કે નાનું નાનું થતું તું ને એટલે એ થતું તું કે ભાઈ નહીં કર્યું નહીં કર્યું એમ બાજુમાં રહે છે એટલા માટે તો આ વખત તો એને એના જીજાજી આયા ને તો કે છે કે આજે તો કે એને મારી જ નાખીએ આપડે એમ એવું કરીને ઘર માં લઇ ગયા અને શું માર્યું એમને હાથ માર્યું પગ માર્યું કે શું બી માર્યું એ નથી ખબર કે એનું બ્લડ બ્લડ કશું નીકળ્યું નથી એમના ઘરમાં ખેંચી ગયા આજુબાજુ જોનારા ત્રણ જણા ખેંચી ગયા એના ઘરમાં જઈને અને પછી એને બહાર નાખી દીધો પછી બહાર થી આજુબાજુ વાળા બધા ભેગા થયા ને એને ઉંચકીને બહાર લઈ આવ્યા તો એનું કઈ હાડબાડ ચાલતું નતું એકસો આઠ ને ફોન કર્યો એકસો આઠ વાળા આવી ગયા એકસો આઠ વાળા પછી અમે ગોત્રી હોસ્પિટલ લઈને આવ્યા આયા તો તે મૃત જાહેર કર્યો પોલીસ બી આવી ગયા પોલીસ તરફથી તમને શું સપોર્ટ મળ્યો પોલીસ દ્વારા તો એમની કાર્યવાહી કરીને ગયા છે હવે શું આગળનું શું લીધું છે એ નથી ખબર હતું એમને ડિસિઝન